હરિ જે કરે છે આ મહામંત્ર છે, જે હરિ કરશે ને આપણા હિતનું જ કરે છે. પણ આપણે ભરોસો થોડોક છે ને ડગમગાવી દઈએ. હિરણ્ય કશ્યપે પૂછ્યું હતું કે તારો વિષ્ણુ ક્યાં છે? કે સ્તંભમાં કીધું પ્રહલાદજીએ. અરે સુખદેવજી તો ત્યાં કહે છે કે વ્યાપિતમ ભૂતેષુ અખિલમ ચાત્મનઃ. અરે છતમાંથી તો છતમાંથી આવત. પ્રહલાદે એમ કીધું કે ભૂમિમાંથી આવત તો ભૂમિમાંથી આવત. અત્ર તત્ર સર્વત્ર જલે વિષ્ણુ સ્થલે વિષ્ણુ વિષ્ણુ પર્વત મસ્તકે જ્વાલા માલા કુલેર વિષ્ણુ સર્વમ વિષ્ણુરમયમ જગત. હરિ વ્યાપક સર્વત્ર સમાન. પણ પ્રગટ તો થઈ ગયા, પણ શાંત થતા નથી કોઈ. એવો અવાજ, એની આજુબાજુમાં કોઈ આવવા તૈયાર નથી. કે કેમ જાવું, કેમ શાંત કરવા? બધા દેવતાઓ એકબીજાના મુખ જોવે છે કે કઈ રીતે જાવું, શું બોલવું? પણ ભગવાન નરસિંહ ભગવાનને એમ છે કે તે મને જો કઈ બોલ્યો હોય, મારું તે કર્યું હોય તો ઠીક છે, તે મારા દાસાનું દાસ, તે મારા ભક્તને બહુ હેરાન કર્યો. કોઈ કેવો ભક્ત હોય, કોઈ એવો વૈષ્ણવ હોય, એને જો આપણે મજાક કરીએ, ભગવાનના નામ સતાવીએ, તે મહાપાપ કીધું છે. ભગવાન પછી એને મુકતા નથી, યાદ રાખજો. પણ મારા ભક્તને તે ખૂબ હેરાન કર્યો. સાવ નાનો કુમળો એવો છોકરો ને એની ઉપર આટલા અત્યાચાર, એને શાંત કરવા કોઈ જઈ શકતું નથી. પછી નારદજી કહે છે કે લક્ષ્મીજી તમે જાઓ, તમારાથી શાંત થશે. અપનો જન તો પ્રહલાદ ઉગાયો, કમલા હરી કે પાસ ન આવે. કમલા હરી કે પાસ જતી નથી, લક્ષ્મી નજીક નથી જઈ શકતા. મનમાં લક્ષ્મીજી વિચાર કરે કે આટલા વર્ષોના અમારી મેરેજ લાઈફમાં આવું રૂપ જોયું નથી અમે. નજીક જવા ગયા તો પાછો એવો હુંકાર કર્યો, લક્ષ્મીજી પાછા વયા ગયા. નારદજીને કીધું કે હવે જ્યારે પ્રોપર ફોર્મમાં આવી જાય ઓરિજિનલ એના રૂપની અંદર, પછી આવજો એમ કેજો વૈકુંઠમાં, ત્યાં સુધી વૈકુંઠના દરવાજા બંધ રહેશે.
અનેક દેવતાઓ સ્તુતિ કરવા આવે છે, પણ ભગવાન કોઈનું સાંભળતા નથી, કોઈનું જોતા નથી. પછી નારદજી પ્રહલાદજીને મોકલે છે કે આપ જાઓ, આપને બહુ પ્રિય છે. જેમ ગાય કોઈ પશુ એના છોકરાને જેમ જીભથી ચાટે છે, એમ પ્રહલાદજીને ખોળામાં બેસાડી એને ચાટે છે, એનું લાલન કરે છે.
બ્રહ્માદય સુરગણા મુનયો ચ સીધા સત્વેકતા નમતયો વચસાં પ્રવાહ.
ચુમ્માલીસ શ્લોકની અંદર સ્તુતિ કરે છે પ્રહલાદજી. ભક્તિમ જન પરહંસ ગતો લભે નઃ, કે પ્રભુ મને તો કાંઈ આવડતું નથી, હું તો તમારી નજીક આવવા ડરું છું, પણ તમે આવી ગયા ને, તમે દરેક જગ્યાએ મારું ધ્યાન રાખ્યું છે પ્રભુ. આ સંસારમાં જન્મ લીધો હોય, જો ભક્તિ ન કરીએ તો એ આપણો જન્મ એળે ગયો છે. ભગવાન ધીરે ધીરે એને લાલન કરી એને શાંત કરે છે પ્રહલાદજી. પ્રહલાદજીને વધારે ડર ન લાગે એટલે ધીરે ધીરે શાંત થવા લાગ્યા અને એવી રીતે એનું લાલન કરે છે કે તને બહુ બધાએ હેરાન કર્યો બેટા, તને બહુ હેરાન કર્યો. શાંત થઈ ભગવાન પ્રહલાદજીને પૂછે છે કે બોલ, તારે શું જોતું છે બેટા? હવે હું તારી માટે આવ્યો છું. કામા નામ રુદિ અસોહરણમ, તું જે માગી તને હું આપવા તૈયાર છું. પ્રહલાદજી એક વસ્તુ કહે છે કે પ્રભુ મને કંઈ જોતું નથી, બસ એક કૃપા કરો કે મને કોઈ દિવસ માગવાની ઈચ્છા જ ન થાય. શું કામ આપણે માગવું જોઈએ? શું કામ ભગવાન પાસે? કોઈક વ્યક્તિએ પૂછ્યું કે તમે સમજદાર છો? તો બીજા વ્યક્તિ કીધું હા. તો દુખી બહુ હશો. સમજદાર દુખી વધારે હોય. પ્રભુ તારી કસોટીની પ્રથા સારી નથી
હો, જે સારા હોય છે તેની દશા સારી નથી હો.
દશા સમજદાર તો છીએ, પણ ઘણી વખત કેવું હોય છે કે જ્યાં રડવાનું હોય ત્યાં રોતા નથી આપણે. આપણે મનુષ્ય આગળ રોઈએ છીએ.
પણ જ્યાં તમારી અંજલિ, આંસુની અંજલિ જ્યાં બહાવાની હોય ત્યાં આપણે બહાવીએ. મારું જીવન અંજલિ થાજો, મારું
જીવન
અંજલિ થાજો, મારું
મારું જીવન અંજલિ થાજો.
પણ અંજલિ એટલે જળ, એ અંજલિ ભગવાનને અર્પણ કરીએ, મનુષ્ય માટે નહીં. જેને તમારી પ્રત્યે લાગણી હોય એની માટે તમે રો, પણ એક વખત સ્વાર્થ વચ્ચે આવી જશે એટલે કોઈ તમારી લાગણીને જોશે નહીં. આપણે કહીએ ને કે અગરબત્તી જેવું જીવન છે તમારું, સુવાસ બધાને આપો છો પણ પોતે જલી રહ્યા છો. ભગવાન પાસે શું માગીશું? એક કર્મચારીએ ખૂબ મહેનતથી એની કંપનીને બહુ આગળ વધારી, મેનેજરની પોઝિશનની અંદર ખૂબ બધું એને વધાર્યું. ઘણી પ્રકારની એને એમ આશા હતી કે બીજા બધા કર્મચારીઓને બધું મળે છે, મને કેમ નથી મળતું? કે લાવ હવે હું લેટર આપી દઉં કે હવે મારે આટલા વર્ષો મેં આપ્યા, આટલું વર્ષો મેં આગળ વધાર્યા, હવે શું કામ મારે આ મહેનત કરવી જોઈએ? પાંચ પાંચ દસ દસ વર્ષ એને કંપનીને આપ્યા અને છેલ્લે એ લેટર લખીને આપવા જાય છે કે હવે હું રિઝાઇન આપું છું, હવે મારે જોતું નથી કાંઈ. એમડી ને આપી છે ફાઇલ કે તમે આ ફાઇલ લઈ લો ને હવે મને રજા આપો, હવે મારે. એમડી ને શાંતિથી બેસાડે છે. સીઈઓ જે ચેરમેન છે, પેલા બેસી જા, તારી ફાઇલ મને આપી દે ને મારી ફાઇલ તું લઈ લે. એનું રિઝાઇન લેટર તો પોતાના હાથમાં લઈ લે છે. જ્યાં ઈ ઈ ચેરમેને જે ફાઇલ આપી ખોલીને જોવે છે, એને ત્રીસ ટકા એને એ કંપનીની અંદર શેર હોલ્ડર કરે છે. ભગવાને આપણી કરતા ખૂબ વધારે આપવાની લાલસા છે, પણ આપણે શું છે કે નેનો નેનો કરીએ છીએ, એને મર્સિડીઝ રાખીએ છીએ.